ઉમેશભાઈ, તમે અત્યારે તો આ ફોન કરો છો, હાવ હાલી જ નીકળ્યા છો.
હા હા
અત્યારે લગી જો અહીં કણે કલેક્ટર કચેરી રોડે આ બા ઓલું થાય છે, પાપડા બંધાય નખાય છે, બરાબર?
હમ
ઓલા બ્લોક બંધાય, એમાં કોઈ ક્યુરિંગ કરતું નથી, એમને પોપડા પડી જાય છે.
હા હા હમ
હું તમે ધ્યાન દો, પૈસા ખાવાનું ધ્યાન કરો, શું કરો બધું? એમ નહીં, અટાણ લગી કોર્પોરેટર કોઈ ધ્યાન દીધું કાંઈ?
કહી દઉં છું.
અને અત્યારે મત માગવા માટે તમે હાલી નીકળો છો.
હા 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 કહી દઉં છું આગળ.
હે, હું આ હું આ કરો છો?
ભાજપને આપવું એવું તો કેમ અમારે કહી શકીએ? એટલે જ તમે નવા મૂક્યા, જૂના તો આવી શકે એમ નથી ભાઈ. જૂના તો મત માગવા જ નતો આવી શકે એમ, સમજાઈ ગયું.
એમને પણ ભાજપને મત આપી આપી તો વીસ વર્ષથી જ આપીએ છીએ. હવે અમને કઈ તમને દયા નથી આવતી? અમને તો થાકી ગયા રોડમાં, રસ્તામાં, ગટરમાં.
નહીં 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 ના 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 અપડેશન થશે, બહુ સારું અપડેશન થશે સાહેબ.
એમને મારા વાલા તમે સાંભળો, અમે યાર મોદીને અહીંયા સુધી પુગાડી દીધા અને અહીંયા અત્યારે આવું ભ્રષ્ટાચાર ને લોહી પી ગયા, એટલો ભ્રષ્ટાચાર કર્યો, બોલો.
ના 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 સાચી વાત છે સાહેબ તમારી.
એમ નહીં, હું તમને કહું, તમને દયા ન આવે કે ખરેખર એમ કેવું છે કે અમને તમારે ખરેખર શું કેવું છે કે અમને પાંચ વર્ષ આરામ આપો, અમારે બધે ધરાઈ ગયા છે કોન્ટ્રાક્ટરો, એવું ન કહેવાય?
<laughs>
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. તમામ જિલ્લાઓની અંદર જે જે મહાનગરપાલિકા અને નગરપાલિકાની ચૂંટણી છે ત્યાં મતદાનની શરૂઆત થઈ ચૂકી છે અને તમામની વચ્ચે ગુજરાતની તમામ જનતાની નજર એ રાજ્યની ચારથી પાંચ નગરપાલિકા અને એક મહાનગરપાલિકા ઉપર છે. હું વાત કરી રહ્યો છું junagadh મહાનગરપાલિકાની અને સાથે જ પોરબંદરની કુતિયાણા અને રાણાવાવ અને રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલી જેતપુર, ધોરાજી અને ઉપલેટા આટલી નગરપાલિકા અને મહાનગરપાલિકાની ઉપર સૌ કોઈની નજર છે. જો કે આ તમામની વચ્ચે junagadh મહાનગરપાલિકાની ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કે junagadh મહાનગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતેથી ભાજપ તરફ મતદાન કરવા માટે જ્યારે મતદારોને ટેલિફોનિક વાતચીત કરવામાં આવી રહી હતી ત્યારે ગત મોડી રાત્રે junagadh મહાનગરપાલિકાના કાર્યાલય ખાતેથી જૂનાગઢની જનતાને જે ટેલિફોનિક વાતચીત થઈ કે જેમાં ભાજપ તરફ મતદાન કરવા માટે કાર્યકર્તાઓ એ જૂનાગઢની જનતાને કહી રહ્યા હતા, તે દરમિયાન જૂનાગઢની જનતાએ જે જવાબ આપ્યા એ જવાબ સાંભળતાની સાથે જ ભાજપના કાર્યકર્તાઓના એક હચમચી ઉઠ્યા કે જૂનાગઢની જનતાઓ આ શું બોલી રહી છે. પહેલા એક આ ઓડિયો ક્લિપ સાંભળો કે જેની અંદર જૂનાગઢના કાર્યકર્તાઓ એ જૂનાગઢની જનતાની વચ્ચે શું વાતચીતો થઈ મતદાનને લઈને. એ
નમસ્તે, ભાજપ કાર્યાલયથી બોલું છું.
હા હે,
કાલે મતદાન છે તો અવશ્ય મતદાન કરવા પધારજો અને ભાજપને મત મળે એવી આપને વિનંતી.
તમે કોણ બોલો?
ઉમેશભાઈ બોલું છું,
ક્યાંથી?
અહીંયા ભાજપ કાર્યાલયથી junagadh.
એમ નહીં ઉમેશભાઈ, તમે અત્યારે તો આ ફોન કરો છો, હાવ હાલી જ નીકળ્યા છો.
હા હા
અત્યારે લગી જો અહીં કણે કલેક્ટર કચેરી રોડે આ બા ઓલું થાય છે, પાપડા બંધાય નખાય છે, બરાબર?
હમ
ઓલા બ્લોક બંધાય, એમાં કોઈ ક્યુરિંગ કરતું નથી, એમને પોપડા પડી જાય છે.
હા હા હમ
હું તમે ધ્યાન દો, પૈસા ખાવાનું ધ્યાન કરો, શું કરો બધું?
હા હા કહી દઉં છું.
એમ નહીં, અટાણ લગી કોર્પોરેટર કોઈ ધ્યાન દીધું કાંઈ? અને અત્યારે મત માગવા માટે તમે હાલી નીકળો છો.
હા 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 કહી દઉં છું આગળ.
હે, હું આ હું આ કરો છો? તમારે તમારે કઈ હું કઈ દીધે હાલે ધતુરો પૈસા ટેક્સના નથી લેતા બધાય?
નહીં નહીં, આગળ કહી દઈએ છીએ.
હા.
બધે બધો ટેક્સ લ્યો છો તમે, હાલી હું નીકળા છો આમને ફોન કરીને? અને તમને કોને પ્રપોઝલ આપ્યું હતું મારા?
નમસ્તે,
ભાજપના કાર્યાલયમાંથી વાત કરું છું.
બોલો બોલો.
આવતીકાલે મતદાન છે, તો મતદાન માટે અવશ્ય પધારજો.
હા, તો મતદાન તો દાદા કરવાનું જ હોય ને, સવાલ જ નથી.
ઓકે ઓકે, ભાજપને મત મળે એવી વિનંતી છે.
હવે આમાં તો અમને જ્યાં સંતોષ થાય ત્યાં મળે એવું કરશું અમે તો, બરોબર.
ના ના, એ ચોક્કસ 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 ચોક્કસ. ના ના, એ તો તમારે ના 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 ના, તમારી વાત તો સ્વતંત્ર છો.
ભાજપને આપવું એવું તો કેમ અમારે કહી શકીએ, બરોબર છે ને? અમારા વોર્ડમાં હું વોર્ડ નંબર અગિયાર નંબરમાં છું, સાંભળો, હું વોર્ડ નંબર અગિયારમાં છું. એક એક કોર્પોરેટર એમ કે અમે અહીંયા આવીને ચક્કર મારીને કીધું હતું કે ભાઈ કઈ કામ કરજો હોય તો કહેજો, તો ભાજપને હું પચાસ મત બીજા અપાવું મારા એરિયામાં.
હા હા હા.
ચાલો, અગિયાર નંબરના વોર્ડના ચાર ચાર કોર્પોરેટરને કરો.
ના ના, તમે સ્વતંત્ર છો. હા, શૈલેષભાઈ આજે આ વખતે નવા આવ્યા છે.
એટલે જ તમે નવા મૂક્યા, જૂના તો આવી શકે એમ નથી ભાઈ.
ના ના, આ વખતે યંગ છે બધા, એટલે કામ કરશે.
જૂના તો મત માગવા જ નતો આવી શકે એમ, સમજાઈ ગયું?
હા, એટલે તો નવા આવ્યા.
શૈલેષભાઈ મારા મિત્ર જ છે, સાંભળો, શૈલેષભાઈ શૈલેષભાઈ બેઠા હોય તો કહી દો કે દિલીપભાઈ સેકડાને ફોન કર્યો,
હા, એ બાજુ બેઠા. ઓકે, હા હા, કહી દો, ચાલો.
બરોબર? હા.
હા હા, ઓકે.
હલો,
હાજી, ભાજપ કાર્યાલયમાંથી વાત કરું છું.
ક્યાંથી બોલો?
ભાજપ કાર્યાલયમાંથી સાહેબ.
Junagadh થી. એ બોલો બોલો.
હાજી હાજી, ભાજપ કાર્યાલય છે.
હા હા, બોલો બોલો ભાઈ બોલો.
બસ આવતીકાલે મતદાન છે, મતદાન અવશ્ય કરજો ને ભાજપને ચારે મત આપો એવી વિનંતી કરીએ.
એમને પણ ભાજપને મત આપી આપી તો વીસ વર્ષથી જ આપીએ છીએ. હવે અમને કઈ તમને દયા નથી આવતી? અમને તો થાકી ગયા રોડમાં, રસ્તામાં, ગટરમાં.
નહીં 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 ના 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 ના, અપડેશન થશે, બહુ સારું અપડેશન થશે સાહેબ.
એમ નહીં મારા વાલા, તમે સાંભળો, અમે યાર મોદીને અહીંયા સુધી પુગાડી દીધા અને અહીંયા અત્યારે હાવ ભ્રષ્ટાચારને લોહી પી ગયા, એટલો ભ્રષ્ટાચાર કર્યો, બોલો.
ના ના ના, સાચી વાત છે સાહેબ તમારી.
એમ નહીં, હું તમને કહું, તમને દયા ન આવે કે ખરેખર એમ કેવું છે કે અમને તમારે ખરેખર શું કેવું છે કે અમને પાંચ વર્ષ આરામ આપો, અમારે બધે ધરાઈ ગયા છે કોન્ટ્રાક્ટરો, એવું ન કહેવાય? તમને હું કહું કે ગટર મારી સોસાયટીમાં દોઢ ફૂટની ગટર છે અને મને ફોન આવ્યો કે ભાઈ તમારી ગટર કાઢવાની મંજૂરી આપો, સાંભળો, તો એને અડધા ફૂટની ગટર નાખવી, દોઢ ફૂટની ગટર હાલે વીસ વર્ષે ભરાણી હતી ને એને કાઢીને અડધા ફૂટની ગાલવી, બોલો.
સાચી વાત સાહેબ, સાચી વાત. હા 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 હા
શરમ ન આવે આવી વાતો કરતા?
હા, ના સાચી વાત તમારી, સાચી વાત છે યાર, ખરેખર
હાવ હાવ પૈસા પ્રજાના પૈસા આ રીતે વાપરી નાખવાના. આજ રોડ કરે, કાલ ખોદે, પાછો પ્રમદી ખોદે, પાછો રિપેર કરે, પાછો ખોદે, ખોદવા જ રાખવાનું, ચાલુ રાખવાનું. એસીબી અમારા Junagadh માં. હે તમે યાર આવી વાતો પહોંચાડો, આ બિચારા મોદી સાહેબને ખબર નથી યાર, આવી વાતો સાચી વાતો ભૂગાડો તમે.
સાચી વાત છે, સાચી વાત છે. આપણે
અહીંયા હાવ દઈ નાખી પબ્લિકમાં અત્યારે એટલું બધું કરંટ છે, અંડર કરંટ કે વાત પૂછોમાં તમે થાકી ગયા બધે, રોદા ખાઈ ખાઈને જમ્પ વયા ગયા ગાડીઓના.
ના ના, સાચી વાત તમારી. ના, સાચી વાત છે સાહેબ, સાચી વાત.
તમે સાચી વાત પહોંચાડો મારા વાલા, પ્લીઝ. તમારું નામ શું?
Sure sure sure, વિકાસભાઈ.
pure એમ નહીં, તમે મને મારી વાત સાંભળો, તમે સાચી વાત પહોંચાડો એને કે ભાઈ અહીંયા કલેક્ટર રોડ ઉપર હું સવારે હાલતો હતો વહેલી સવારે, સાંભળો, ત્યાં ઓલા બ્લોક બ્લોક હરખા કરીને ત્યાં વાટા કર્યા, સાંભળો, વાટા કર્યા, બરાબર?
ના ના, હાજી હાજી સાહેબ,
ઈ ઈ ફૂટના ભાવે કેટલા રૂપિયા એને ખાઈ ગયા છે ભગવાન જાણે, પણ ઈ વાટા એને કર્યા માથે પાણી નો સાટું તો મેં સવારમાં એને હાલતો તો પગ અડી ગયો ને તો પોળું પડી ગયું, બોલો.
બરોબર બરોબર બરોબર. હા હા,
હવે ઈ જો રોડ ઉપર રોડ ઉપર આમ પગ અડે ને પોળા પડી જાય તો અંડરગ્રાઉન્ડમાં એને હું અંડરગ્રાઉન્ડમાં એને હું નાખ્યું છે વિચાર તો કરો.
ઓહો,
અંડરગ્રાઉન્ડ પાઇપમાં એકેય એકેય ગટર હાજી નહીં હોય, જાઓ ગેરંટી આપું તમને, જાઓ.
ના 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 પાકું સર.
જો બાયણે આવા રોડ કરે તો અંદર શું કરતા જમીનમાં, બોલો વિચાર કરો.
ના ના બરોબર ભાઈ.
એટલે આવું કરવામાં તમે એને કે આવું હે ને નામ ખરાબ થાય મોદી સાહેબનું, એવું કરવામાં પ્લીઝ હો.
ના ના
અને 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 એક વર્ષ અને પાંચ વર્ષ આરામ દ્યો, અને બિચારા થાકી ગયા ભાજપ વાળા, પાંચ વર્ષ junagadhમાં આરામ દ્યો એટલે બીજા કોઈને તક આપો ને તો ખબર પડે ને હો.
ના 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 વિનંતી વિનંતી સર, તમે સાચી વાત. હા, ના ના સાચી વાત છે.
એટલે ભૂતો તમે કોઈ ભાઈ અપેક્ષા રાખો જ માં કે તો અમને પણ પોરો દ્યો એમ કયો બધાને હો.
ના ના પાકું પાકું.
ભલે ભલે ભલે.
હાજી.
તો junagadhની અંદર સોશિયલ મીડિયાની અંદર અત્યારે સૌથી વધુ ચર્ચાનો વિષય એ આ ઓડિયો ક્લિપ છે. એટલા માટે ચર્ચાનો વિષય આ ઓડિયો ક્લિપ બની ચૂકી છે, કેમ કે આ ઓડિયો ક્લિપથી junagadhની અંદર ક્યાંક ભારતીય જનતા પાર્ટી હાર તરફ, એટલે કે પોતાની હાર એ મતદાનની પહેલા જ ક્યાંક થતી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે junagadhની જનતાએ ભાજપના કાર્યકર્તાઓને ખખડાવી નાખ્યા. ભાજપના કાર્યકર્તાઓને એ હદ સુધી ખખડાવ્યા કે બીજી વખત ભાજપના એ કાર્યકર્તાઓ જનતાને ફોન ન કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ junagadhની અંદર કરીને મૂકી દેવામાં આવી છે. તમારું શું માનવું છે junagadhની જનતાના આ જવાબને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.